સુરતના ભેસ્તાનમાં ઘર પાસેથી અમેરિકન કાચબો મળી આવ્યો હતો. તે કાચબાને રમાડતા એક વર્ષના બાળકને કાચબાએ ગાલ પર બચકું ભરી લીધું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ ભેસ્તાનના સંગમ સોસાયટીમાં રહેતા રાજુ ગોગે પત્ની તેમજ ખંડુ નામના એક વર્ષના બાળક સાથે રહે છે. રાજુ સચિન જીઆઈડીસીમાં આવેલા કેમિકલ કંપનીમાં મજૂરી કામ કરે છે. બુધવારે રાત્રે સાડા આઠ વાગ્યાના સમયે રાજુ નોકરીથી ઘરે આવ્યા હતા. ત્યારબાદ તે જમીને ખંડુને લઈને વોકિંગ માટે નીકળ્યો હતો. ત્યારે ઘર પાસેથી રાજુભાઈને કાચબો મળી આવ્યો હતો, જેથી રાજુભાઈએ તે કાચબાને ઊંચકીને ખંડુના હાથમાં આપતા તે રમાડી રહ્યો હતો. ત્યાં દરમિયાન તે કાચબાએ ખંડુના ગાલ ઉપર બચકું ભરી લીધું હતું. તેથી બુધવારે સવારે રાજુભાઈ ખંડુને લઈને નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈને આવ્યો હતો. આ નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર સંગીતાએ જણાવ્યું હતું કે કાચબામાં કૂતરા બિલાડીની જેમ રેબીઝનું ઝેર હોતું નથી. કાચબાનો સ્વભાવ પણ સામાન્ય હોય છે, તે આમ કોઈને બચકું ભરતો નથી. પણ ખંડુને સારવાર માટે લઈ આવેલા તેને ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા માટે કહ્યું હતું, પરંતુ તેના પિતા તેને લઈને જતા રહ્યા હતા. કાચબાના બચકું ભરવાથી કંઈ થતું નથી, તેમ છતાં તેના પિતાએ કહ્યું છે કે ખંડુને કોઈ પણ લક્ષણ દેખાય તો તરત જ સારવાર માટે લઈને આવશું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.